સુરત પોલીસ ફરી દેવદૂત બન્યા હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં બાળકી રસ્તા પર આવી ગઈ હોય, જેની પાછળ શ્વાન દોડતા નજીકમાં જ એક ધીમી પડેલી રિક્ષામાં તે બેસી ગઈ હતી. રિક્ષામાં સવાર લોકો બાળકીને લઈ પોલીસ સ્ટેશન પહોંચી ગયા. પોલીસની she team દ્વારા બાળકીની સંભાળ રાખવામાં આવી. માતા પિતાને શોધવાની કામગીરી પણ શરૂ થઈ. આખરે આખી રાત સહિત સોળ કલાકની જહેમત બાદ બાળકીના પિતા સુધી પહોંચ્યા. પિતા સુધી પહોંચ્યા બાદ જાણ થઈ કે બાળકીનો જન્મદિવસ હોય. She team અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ઓસુરા દ્વારા પોલીસ સ્ટેશનમાં જ બાળકીનો જન્મદિવસ ઉજવાયો અને બાદમાં પિતાને સોંપાઈ. કાપોદ્રા વિસ્તારમાં આવેલી શ્રીજીનગર સોસાયટીમાં અરવિંદભાઈ પરિવાર સાથે રહેતો હોય. સાત વર્ષની દીકરી અગિયાર વાગ્યા બાદ ગુમ થઈ હોય. પરિવારમાં શોધખોળ કોણે કરી? જોકે બાળકીનો કોઈ પત્તો ન લાગ્યો. બાળકી ગુમ થયાના સોળ કલાક બાદ કાપોદ્રા પોલીસ અરવિંદભાઈ સુધી પહોંચી ગઈ, જાણકારી પણ આપી. દીકરી મળતા પરિવારે પણ રાહતનો શ્વાસ લીધો. સાત વર્ષની બાળકી રાત્રે સાડા અગિયારથી બાર વાગ્યાના આસપાસ ઘરેથી નીકળી સોસાયટી બહાર રોડ પર આવી હોય. આ દરમિયાન શ્વાન દોડતા નજીકમાં જ બમ્પ હોવાથી એક ધીમી પડેલી રિક્ષામાં દોડીને બેસી ગઈ. રાત્રિના સમયે રિક્ષા કરીને કેટરર્સના કામદારો પોતાના ઘરે જતા હોય, જે દરમિયાન બાળકી મળતા બાળકીને પૂછપરછ કરી. બાળક કંઈ બોલી નહોતી શકી. રિક્ષામાં જ બાળકીને કાપોદ્રા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી.
ગઈકાલે રાત્રિના આશરે બે વાગ્યાની આસપાસ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી શ્રીજી સોસાયટીની આજુબાજુ એક સાત વર્ષની નાની દીકરી એક રાહદારી વ્યક્તિને મળી આવેલ અને એ રાહદારી વ્યક્તિ પોલીસ સ્ટેશને એ દીકરીને મૂકી ગયેલ. દીકરી પૂરતું બોલી શકતી ન હતી, પોતાનું નામ જણાવી શકતી હતી પણ પોતાનું એડ્રેસ જણાવી શકતી ન હતી. જેથી રાત્રે જ અમને જાણ થતાં સી ટીમ દ્વારા સતત શોધખોળ એના વાલી વારસની ચાલુ કરેલી, આજુબાજુના પોલીસ સ્ટેશનોમાં પણ જાણ કરેલી, કંટ્રોલ રૂમમાં પણ જાણ કરેલી, પરંતુ સવાર સુધી એમના કોઈ વાલી વારસ મળી આવેલ નહીં. જેથી દીકરીને સી ટીમ પાસે સાચવીને રાખેલ અને આજ પણ આખો દિવસ સુધી સતત સી ટીમ સોળ કલાક સુધી મહેનત કરી અને એના પિતાશ્રીને શોધી કાઢેલ. પિતાશ્રીને શોધી કાઢેલ ત્યારે માલુમ પડેલું કે દીકરીનો આજે જન્મદિવસ છે. તો પોલીસ દ્વારા, કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું નક્કી કરવામાં આવેલું કે આ દીકરી રાત્રિની હેરાન થાય છે તો એના મોઢા ઉપર મુસ્કાન આવે એના માટે બર્થડે એનો એનો જન્મદિવસ પોલીસ સ્ટેશને જ ઉજવવામાં આવે અને એ રીતે એ દીકરીનો આજે જન્મદિવસ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ઉજવવામાં આવેલ છે.